મારે કપડાં મેચીંગ કરવા છે, ઓહો, મારે કપડાં મેચીંગ, મનડા મેચીંગ, દનડા મેચીંગ કરવા
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં આ છોકરાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ છોકરો છે તે કપડાં મેચિંગ કરવા છે તે ગીત ગાઈ રહ્યો છે અને તેનો અવાજ પણ ખૂબ જ સરસ છે મિત્રો. અને આ ગીત છે તે કૌશિક ભરવાડે થોડા દિવસો પહેલાં ગાયું હતું. મિત્રો, આ ગીત પણ ખૂબ જ વાયરલ થયું હતું. મિત્રો, આ ગીત ઉપર ખૂબ રીલો પણ બની હતી. તો મિત્રો, હાલમાં છોકરાનો વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું. તો મિત્રો, તમે આ છોકરાને તો ઓળખતા હશો. મિત્રો, આ છોકરો છે તેના પહેલાં એક ગીત ગાયું હતું, મેરી જાન તુને મુઝકો પાગલ હે કિયા. મિત્રો, એ આ છોકરાનું ગીત એ પણ ખૂબ જ વાયરલ થયું હતું. તો મિત્રો, તમે વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરી અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો અને મિત્રો, વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ જોઈ શકે. અને મિત્રો, તમને આ છોકરાનો અવાજ કેવો લાગે છે એ પણ કમેન્ટમાં જણાવજો.
છે. મારી મીઠડી અરે મન મળે તો બહુના ફેરા ફરવા છે.